પારડીમાં વાપીથી અમદાવાદ પેસેન્જર ટ્રેનમાં બેસેલ દમણના યુવાન સાથે શું બન્યું? પારડી પારનદી રેલવે ટ્રેક ઉપર પસાર થતી વાપીથી અમદાવાદ પેસેન્જર ટ્રેનમાંથી એક યુવાન અકસ્માતે નીચે પટકાતા મોત નીપજ્યું હતું. દમણ દાભેલ ખાતે રહેતો યુવાન ક્રિષ્ના જીતેશભાઈ માળી ગત શુક્રવારના રોજ તેમની દીકરી નુપુર અને સાળો સુમિત સાથે વતન વેસ્ટ બંગાળ જવા માટે વાપીથી અમદાવાદ પેસેન્જર ટ્રેનમાં બેસી સુરત જવા નીકળ્યા હતા. ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોવાથી તેઓ દરવાજા પાસે ઊભા રહ્યા હતા. આ દરમિયાન ટ્રેન પારડી રેલવે સ્ટેશન પસાર કરી પાર નદીના બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે અકસ્માતે ટ્રેનમાંથી ક્રિષ્નાભાઈ માલી પાર નદીના પાણીમાં નીચે પટકાયા હતા. જે અંગેની જાણ રેલવે પોલીસને કરવામાં આવતા રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી પાણીમાં ક્રિષ્નાભાઈની ફાયરની ટીમ અને તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરી હતી. જો કે તેઓ મળી આવ્યા ન હતા. ત્યારે ઘટનાના બીજા દિવસે શનિવારના રોજ ઉમરસાડી માછીવાડ ખાતે ઉદય દેસાઈની વાડી નજીક પાર નદીના પાણીમાં ક્રિષ્નાભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહ રેલવે પોલીસે કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે લઈ આવી પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.